તેમના ક્લિનિકમાં મેડિકલ સ્ટોર સહિત સુવિધા ઉપલબ્ધ કરી છે ડોક્ટર જી બી સાયણિયાએ ગરીબ દર્દીઓને પરિસ્થિતિ જોઈને તેઓએ અઠવાડિયામાં એક દિવસ દર્દીઓને વિનામૂલ્યે નિદાન અને વિનામૂલ્યે દવા આપી માનદ સેવાનો નિર્ધાર વ્યક્ત કર્યો છે અને તેમણે માનદ સેવાના ભાગરૂપે દર ગુરુવારના રોજ દર્દીઓ માટે વિનામૂલ્યે નિદાન અને વિનામૂલ્યે દવા આપવાના નિર્ધારને અમલમાં મૂકી દર ગુરુવારના રોજ સવારે નવ વાગ્યાથી બપોરના એક વાગ્યા સુધી અને બપોરના ચાર વાગ્યાથી સાંજના આઠ વાગ્યા સુધી વિનામૂલ્યે નિદાન અને તેની સાથે વિનામૂલ્યે દવાઓનું વિતરણ કરવામાં આવશે ત્યારે ડૉક્ટર જી વી સાયણિયાની માનદ સેવા ગરીબ દર્દીઓ માટે આશીર્વાદરૂપ સાબિત થશે સાથે તેમની આ માનદ સેવા અન્ય તબીબો માટે પણ પ્રેરણારૂપ બની છે મારું નામ ગણપતસિંહ ભાવસિંહ સાયડિયા હું ઓક્લેશમાં છેલ્લા ત્રીસ વર્ષથી દવાખાનું ચલાવું છું અને ઘણા દર્દીઓને તપાસીને અત્યાર સુધી મેં દવા આપી પણ મને માનવતાની રીતે અને દર્દીઓની પરિસ્થિતિને જોઈને દિવસ અઠવાડિયામાં એક દિવસ મફત દવા મફત સારવાર બધું મારા ખર્ચે દર્દીઓને મફત આપવાનું મેં નક્કી કર્યું છે એ માનવ સેવા માટે કર્યું છે દર ગુરુવારે સવારે નવ થી એક અને સાંજે ચાર થી આઠ મારું દવાનું ખુલ્લું રહેશે અને